વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. dhoran 6 swa adhyayanpothi ભાગ 1. ભાગ 1માં જે વિષય વિજ્ઞાન છે તેમાં પ્રકરણ 2 આપેલ છે, વસ્તુઓના જૂથ બનાવવા, તેનું આજે સોલ્યુશન કરીશું. વિષય વિજ્ઞાન પાઠ 2, વસ્તુઓના જૂથ બનાવવા. નીચેના પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. નીચેનામાંથી અસંગત વસ્તુ કે પદાર્થ કયો છે? ગુલાબજાંબુ. નીચેનામાંથી કયો પદાર્થ પાણીમાં અદ્રાવ્ય છે? લોખંડનો ભૂકો. મોટરકારનો આગળનો કાચ કેવો હોય છે? પારદર્શક. નીચે આપેલા પદાર્થોનું લીસા અને ખરબચડા પદાર્થોમાં વર્ગીકરણ કરો. અહીં પદાર્થો આપેલા છે, તેમાંથી લીસા પદાર્થો લખવાના છે અને ખરબચડા પદાર્થો લખવાના છે. તો લીસા પદાર્થોમાં આવશે ડોલ, મોબાઈલ ફોનનો ટફન ગ્લાસ, તાંબાનો તાર, સાયકલની ટ્યુબ, રકાબી. ખરબચડા પદાર્થોમાં આવશે સાયકલનું ટાયર, રુદ્રાક્ષનો પારો, ટુવાલ, અનાનસ. નીચે આપેલા પદાર્થોનું સખત પદાર્થો અને નરમ પદાર્થોમાં વર્ગીકરણ કરો. સખત પદાર્થોમાં આવશે લાકડું, પથ્થર, કાચ. નરમ પદાર્થોમાં આવશે રૂ, વાદળી, મીણબત્તી. નીચેના શબ્દોની સમજ સ્પષ્ટ કરો. દ્રાવ્ય. કેટલાક પદાર્થો પાણીમાં સંપૂર્ણ અદૃશ્ય થઈ જાય છે અથવા ઓગળી જાય છે, તો આવા પદાર્થો પાણીમાં દ્રાવ્ય પદાર્થ કહેવાય છે. અદ્રાવ્ય. કેટલાક પદાર્થો પાણીમાં મિશ્ર થતા નથી અને ઘણા લાંબા સમય સુધી પાત્રમાં હલાવવાથી પણ અદૃશ્ય થતા નથી, તો આવા પદાર્થો અદ્રાવ્ય પદાર્થ કહેવાય છે. પારભાસક. જે પદાર્થોની આરપાર વસ્તુઓને જોઈ શકાય પણ સ્પષ્ટ નહીં, તેમને પારભાસક પદાર્થ કહેવાય છે. નીચેના વિધાનો માટે વૈજ્ઞાનિક સમજૂતી આપો. વેપારીઓ વેચાણ ટેબલ પર ચોકલેટો રાખવા માટે સ્ટીલની બરણી કરતાં કાચની બરણી વાપરે છે, તે ઘટના સમજાવો. સામાન્ય રીતે વેપારીઓ તેમની દુકાનમાં રાખેલી વસ્તુઓને બરણી ખોલ્યા વગર જ જોઈ શકે, તેથી તેના સમયનો બચાવ થાય છે, તે માટે પારદર્શક બરણીઓ રાખે છે. સંપૂર્ણ પારદર્શક પદાર્થ તરીકે ફક્ત હવા અને તેમાં રહેલા વાયુઓને ગણી શકાય. આ વિધાન સમજાવો. કારણ કે હવા જુદા જુદા વાયુઓનું મિશ્રણ છે. હવા પારદર્શક હોવાથી આપણે કોઈપણ વસ્તુઓને જોઈ શકીએ છીએ. હવામાં oxygen, hydrogen, carbon dioxide, nitrogen વગેરે જેવા વાયુ હોવા છતાં આપણે જોઈ શકીએ છીએ. માટે સંપૂર્ણ પારદર્શક પદાર્થ તરીકે ફક્ત હવા અને તેમાં રહેલા વાયુઓને ગણી શકાય.
નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. તમારી આસપાસ જોવા મળતા કોઈપણ બે પદાર્થના નામ લખી તેના ચાર ચાર ગુણધર્મ જણાવો. તો એ પદાર્થમાં લખીશું પાણી. ગુણધર્મ: તે પ્રવાહી અને ઘન સ્વરૂપે હોય છે. તે ગંધહીન છે. તે રંગહીન છે. તે પારદર્શક છે. પદાર્થ હવા. ગુણધર્મો: તે વાયુ સ્વરૂપે હોય છે. તે રંગહીન છે. તે પારદર્શક છે. તે ગંધહીન છે. તફાવત આપો: પારદર્શક પદાર્થ, અપારદર્શક પદાર્થ. તો પારદર્શક પદાર્થ, તેમાંથી પ્રકાશ સરળતાથી પસાર થાય છે. અપારદર્શક પદાર્થ, તેમાંથી પ્રકાશ આરપાર પસાર થઈ શકતો નથી. ઉદાહરણ તરીકે પારદર્શક પદાર્થના ઉદાહરણમાં આવશે કાચ, પાણી. અપારદર્શક પદાર્થના ઉદાહરણમાં આવશે દિવાલ, પૂંઠું. આપણને પદાર્થોને જૂથમાં વહેંચવાની આવશ્યકતા કેમ પડે છે? યોગ્ય ઉદાહરણ આપી સમજાવો. વસ્તુઓને જૂથ મુજબ ગોઠવવાથી આપણે જરૂરી વસ્તુઓને સહેલાઈથી શોધી શકીએ છીએ. દાખલા તરીકે દુકાનદાર અલગ અલગ પ્રકારની વસ્તુઓને અલગ અલગ વિભાગોમાં મૂકે છે, તેથી કોઈ ગ્રાહક વસ્તુ માંગે તો તેને તરત આપી શકાય. પાણી, તેલ અને કેરોસીન ત્રણેયમાં ડૂબી જાય તેવા પાંચ પદાર્થોના ઉદાહરણ આપો. પાણી, કાચ અને કેરોસીન ત્રણેયમાં ડૂબી જાય તેવા પાંચ ઉદાહરણ: લોખંડનો ટુકડો, કાચ, ખીલી, પથ્થર, ઈંટ. ગરિમા બજારમાંથી ખાવાલાયક વસ્તુઓ ખરીદે છે. આ વસ્તુઓ પાણીમાં ઓગળે તેવી હોય તો તેણે બજારમાંથી કઈ કઈ વસ્તુઓ ખરીદી હોઈ શકે? તો આઈસ્ક્રીમ, કેન્ડી અથવા તો તેણે ખાંડમાંથી બનાવેલી વસ્તુઓ લીધી હશે. કોઈપણ બે પદાર્થો લઈ તેના ચાર સમાન ગુણધર્મો અને ચાર ભિન્ન ગુણધર્મો લખો. તો એ પદાર્થ એક ખાંડ લઈશું અને પદાર્થ બે ચોકનો ભૂકો લઈશું. તો બંનેના સમાન ગુણધર્મો: બંને સફેદ રંગના છે, બંને ઘન સ્વરૂપે જોવા મળે છે, બંને પાણીમાં ડૂબે છે, બંને અપારદર્શક છે. ભિન્ન ગુણધર્મો: ખાંડ પાણીમાં દ્રાવ્ય છે, ચોકનો ભૂકો પાણીમાં અદ્રાવ્ય છે. ખાંડને ખાવામાં ઉપયોગમાં લેવાય છે, ચોક લખવામાં ઉપયોગી છે. તમારા ઘરમાં મળી આવતા પદાર્થો, વસ્તુઓને પારદર્શક, અપારદર્શક અને પારભાષકમાં વર્ગીકરણ કરો. પારદર્શક, જેની આરપાર જોઈ શકાય: ચશ્માનો કાચ, પાણી, હવા. અપારદર્શક, જેની આરપાર જોઈ ન શકાય: દરવાજો, વાસણ, પથ્થર. પારભાષક, જેમાં શું ઝાંખું ઝાંખું દેખાય: ડહોળું પાણી, દૂધિયો કાચ, તેલિયો કાગળ.
પાણીને શા માટે સાર્વત્રિક દ્રાવક કહે છે? પાણીમાં પદાર્થો ઓગળતા હોવાથી પાણીને સાર્વત્રિક દ્રાવક કહે છે. પાણી ઘણા બધા પદાર્થોને પોતાનામાં જ દ્રાવ્ય કરતું હોવાથી સાર્વત્રિક દ્રાવક કહે છે. તમે કેવી રીતે કહી શકો કે ખાંડ, મીઠું જેવા ઘન પદાર્થો પાણીમાં દ્રાવ્ય છે, જ્યારે લાકડાનો વહેર, રેતી જેવા ઘન પદાર્થો પાણીમાં અદ્રાવ્ય છે? જ્યારે ખાંડ, મીઠું જેવા ઘન પદાર્થો પાણીમાં નાખતા તે ઓગળી જે સંપૂર્ણપણે અદૃશ્ય થઈ જાય છે, માટે તે દ્રાવ્ય છે. જ્યારે લાકડાનો વહેર, રેતી જેવા ઘન પદાર્થો પાણીમાં ઓગળી જતા નથી, માટે તે અદ્રાવ્ય છે. વસ્તુઓના જૂથ બનાવવા. આ પ્રકરણને અનુલક્ષીને તમારી શાળામાં થયેલી પ્રવૃત્તિ પ્રોજેક્ટ વિશે માહિતી આપો. અમે શાળામાંથી વસ્તુઓ મેળવી તેને ઘન, પ્રવાહી અને વાયુ સ્વરૂપમાં ઉપરાંત લોખંડ, પ્લાસ્ટિક, રબર વગેરે જેવા વિભાગોમાં વર્ગીકરણ કરેલું છે. બાળકો પાસે ઘરેથી અલગ અલગ વસ્તુઓ મંગાવેલ હતી અને બાળકો દ્વારા જ વર્ગમાં શિક્ષકશ્રી તેનું અલગ અલગ વર્ગીકરણ કરાવ્યું હતું. વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ વિડીયો જોવા બદલ આભાર. આ વિડીયો તમારા મિત્રોને પણ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you.